જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે. તારા હાથમાં તો જાદુ છે હો. બે શેર બજારિયા વાતું કરતા હતા. એક કે માર્કેટ બહુ પડી ગયું છે, હવે શું લેવું જોઈએ? ઓલો બીજો કે ભગવાનનું નામ. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ. પતિ કે આ રોજ શું એકને એક બટેટાનું જ શાક બનાવ્યા રાખસ, જરાય નથી ભાવતું હવે. પત્ની કે રોજ એકને એક કાચી પાતરીનો માવો ખાવ છો ને તોય ભાવે છે ને, ખાઈ લ્યો છાનમુના. એક વાતની તમને ખબર છે, મને ખબર છે, આપણને બધાને ખબર છે અને એ બોલવા વાળીઓને ખબર છે કે છોકરીઓ ઘરે તો દેશી ભાષામાં જ બોલે છે, ખાલી બહાર જ ખોટી ચાબીયું થાય. પ્રેમી અને પ્રેમિકા રોમેન્ટિક મૂડમાં વાત કરતા હતા. પ્રેમી કે દરિયામાં હોય એને મોતી કહેવાય, તો આંખમાં હોય એને શું કહેવાય ડાર્લિંગ? ઓલી કે એને મોતીઓ કહેવાય. મન બગાડે એવા વિચારોથી અને મૂડ બગાડી નાખે એવા માણાથી હંમેશા દૂર રહેવું. બીજે બધે ઓફિસમાં રજા લેવા માટે એમ કહે કે આજે મારે કામ છે તો ઓફિસમાં નહીં આવું.
અચ્છા.
અને આપણા ગુજરાતીઓ આજે મારા કાકાના સાસુ ગુજરી ગયા છે તો નહીં આવું. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ. પણ સાથે સાથે કોક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. જયલાએ ગામડે ફોન કરીને માજીને સમાચાર આપ્યા કે વહુને ટાઈફોઈડ આવ્યો. માજી તો બહુ રાજી થયા, ઈ કે હારું હારું, લગ્નને આઠ વર્ષ થયા હતા, બિચારીને હજી કાંઈ નહોતું. પરણેલા અને કુંવારામાં શું ફરક છે સાહેબ ખબર છે? કુંવારા ડેરી મિલ્ક લેવા જાય અને પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય.
અચ્છા.
પત્નીના કામમાં પતિની સલાહ એટલી જ ફાલતુ છે જેટલી ટી શબ્દમાં ઈ અને એ. એક જાહેર સૂચના, કોઈ છોકરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો એને ખાલી ફ્રેન્ડ રિક્વેસ્ટ તરીકે જ જોવી, રૂપિયો નાળિયેર તરીકે નહીં.
અચ્છા.
બસો રૂપિયાની નોટ ખાસ કરીને જમાઈઓ માટે બનાવવામાં આવેલી છે, કારણ કે સોની નોટ સારી ન લાગે અને પાંચસોની નોટ વધારે થઈ જાય.
અચ્છા.
જન્મા પછી ગાયની આંખો તરત જ ખુલી જાય છે, બકરીની બે કલાક પછી ખુલે છે, બિલાડીની સાત દિવસ પછી ખુલે છે અને માણસની લગ્ન પછી ખુલે છે.
ठीक है। अच्छा।
એક ભાઈ મને વાત કરતા હતા કે જીવનમાં વડલા જેવું બનાય કે જે બધાને છાંયો આપે, આસોપાલવ જેવું નહીં.
ठीक है।
એ ભાઈને મેં ખાલી એટલું જ કીધું કે તમે ઘરમાં તોરણ શેના બંધાવો છો? તો મને કે આસોપાલવના. તો મેં કીધું તમને કઈ તમારી મરજી મુજબ જ બધાય કામ ન આવે. પત્ની કે કેવું શાક બન્યું છે? પતિ કે બહુ સારું બન્યું છે હો.
अच्छा।
ઓલી કે આપણો દીકરો તો એમ કે છે કે જરાય સારું નથી બન્યું. પતિ કે એ બિચારો ભોળો યુવાન છે, હજી એના લગ્ન નથી થયા, એને હજી ખબર નથી કે ક્યાં શું જવાબ દેવાય. જો પત્નીનું નામ શીલા હોય અને પતિનું નામ અજીત હોય તો એ શીલાજીત તરીકે ઓળખાય કે નહીં?
अच्छा। ठीक है।
મિત્રો, સાત કરોડનો સવાલ.
ठीक है।
ટ્રાફિકમાં હોર્ન વગાડ્યા રાખવાથી આમાંથી શું થાય છે? એ, જલ્દી સિગ્નલ લીલું થઈ જાય છે. બી, રોડ મોટા થઈ જાય છે. સી, ગાડી ઉડવા માંડે છે. કે ડી, આમાંથી કાંઈ નહીં. કોકના એક્ટિવામાં ત્રણ ત્રણ જણીઓ બેહીન જાતી હોય, પાછું સ્ટેટસમાં લખે કે સિંહણ તો એકલી જ શોભે, તું રેવા દે બેન. પુરુષોના જીવનમાં કેટલી સમસ્યા હોય છે સાહેબ. માંડ દાઢી વધારી હોય ત્યાં કોકનો પ્રસંગ આવી ગયો હોય. અત્યાર સુધી ઊંધિયું વેચવાવાળા ઊંધિયું સ્પેશિયલ ઊંધિયું, સ્પેશિયલ રજવાડી ઊંધિયું એવું લખતા, અને હવે ચાલુ થશે ઊંધિયું, ઊંધિયું પ્રો, ઊંધિયું પ્રો મેક્સ.
अच्छा।